આહા, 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 આહા. અમારા દક્ષ જેનીશ જમી લીધું છે અને સરસ મજાના ચેસ રમવા બેસી ગયા છે. જેનીશને એના પપ્પા હાથમાં આવી ગયા અને કંપાસ લઈ આવ્યા. જો જો જો, ગયો ગયો, કીધું ને તૂટી જશે, ના કરીશ બેટા. ગુડ મોર્નિંગ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. ગઈકાલે હેર કરાવીને આવી હતી તો અત્યારે બહુ જ આમ પસીનો જેવું થાય છે, તો મેં મસ્ત રૂમાલ બાંધી દીધો છે, જો કેવું લાગે છે. તો બસ એટલા માટે પસીનો ન થાય એટલા માટે રૂમાલ બાંધ્યો છે. 3 દિવસ ખુલ્લા રાખવાના છે અને કંટાળો આવે છે ઘરનું કામ કરવાનો. તો ગાઈસ, ફાઇનલી આજે સન્ડે હતો એટલે જેનીશને એના પપ્પા હાથમાં આવી ગયા અને કંપાસ લઈ આવ્યા. પાઉચ, આટલું મોટું પાઉચ તને નહીં ચાલે જેની સ્કૂલમાં બેટા. હે, કોણ ક્રીવું લઈને આવ્યો છે એમ? કોણ ક્રીવું? કોણ? પ્રિયાન લઈને આવે છે. અને અત્યાર સુધી તો ટીચર નહીં બોલે, પણ તું બધાને બતાવીશ, તારા બધા ફ્રેન્ડ્સ હાથમાં લેશે ને પછી ટીચર બોલશે કે આવા કંપાસ નહીં ચાલે.
આટલી બધી પેન્સિલ લઈ જાઓ છો હે?
કોની પેન્સિલ?
આટલી બધી પેન્સિલ લઈ જવાની અલાઉડ છે?
એને 4 પેન્સિલ જ આપવાની છે બોક્સમાં, નો ઇરેઝર, નો શાર્પનર. આ ભંગારના કેટલા પૈસા આવ્યા? 170 રૂપિયા આવી ગયા. ચાલો ભાઈ, આજે આપણે સન્ડેમાં 170 રૂપિયાની કમાણી થઈ ગઈ. પ્રતિકે બધો ભંગાર સાફ કર્યો, બધું સફાઈ કરી નાખ્યું, મસ્ત બધું ક્લીન કરી નાખ્યું, ભંગારે આપી આવ્યા અને મને હાથમાં પૈસા આપ્યા. બોલો કેવું સારું કહેવાય. બેઠા બેઠા 170 રૂપિયા આવી ગયા છે. પેન્સિલ લાવ્યા નથી કે છોલવાનું ચાલુ કર્યું નથી? અત્યારે શું કામ છોલે છે બેટા? પછી હું છોલી નાખીશ સવારે. હે, સવારે શાર્પનર કરી નાખીશ. અત્યારે બહુ ગંદુ છે, જો કચરો વારવાનો બાકી છે, અડધો કચરો ભરાયો છે, અડધો બાકી છે. એ પડી જશે જેની તૂટી જશે. ના હા બેટા, એવું ફોનની મસ્તી નહીં કરવાની.
અરે, આ સ્લાઇડર છે.
સ્લાઇડર ભલે રહ્યું પણ ફોનની મસ્તી નહીં કરવાની બેટા. ફોન તૂટી જશે ને તો ફોન વગર થઈ જઈશ, પછી હું રિપેર નહીં કરાવી આપું. જો જેની તૂટી જશે હો. જો જો જો, ગયો ગયો, કીધું ને તૂટી જશે, ના કરીશ બેટા. અત્યારે ખોટા પૈસા હું નહીં ખર્ચું હો ફોન રિપેરના.
બસ હવે.
તું કેમ નહીં સમજતો?
મારું છે.
ભલે રહ્યું તારું.
અરે, એવું થોડી ચાલે યાર. તો એક ઇરેઝર બી તમે ના લઈ આપો.
તો બબ્બે બોક્સ લઈ આપ્યા, બબ્બે બોક્સ લઈ આપ્યા ને ઇરેઝરના બબ્બે બોક્સ લઈ આપ્યા ને? હે, લઈ આપ્યા ને તને?
મમ્મી કોણ આપણે પેલું મેજિક વાળું.
આ એક ઇરેઝર માટે બંને ભાઈઓને કેટલી લડાઈ થઈ ગઈ બોલો. હવે ભાઈના હાથમાં કિટકેટ આવી છે તો બંને કિટકેટમાં લડાઈ કરશે હવે, એવું લાગી રહ્યું છે મને.
બે બે, હાફ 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 હાફ.
હે, ઓ વાવ, ગુડ બોય, માની ગયા. 50-50 લે, સરસ. આવી રીતે માની જતા હોય તો બેટા. તો ગાઈસ, આજે સન્ડે છે એટલે પ્રતિક છોકરાઓને મસ્ત મજાના નવડાવે છે. સન્ડે, દર સન્ડે પ્રતિક જ નવડાવે ઘસી ઘસીને છોકરાઓને. તો ગાઈસ, દક્ષને આ બોલમાં સ્મેલ આવતી હતી તો બસ બગાડે છે કેમ એટલો ડીઓ ખોટો વેસ્ટ કરે છે?
Wow, that is
મફત આવે છે ડીઓ બેટા, બોલને લગાવાતો હોય, બોલ ગંધાય તો એમાં શું થઈ ગયું? બોલો લ્યો.
અને અહીંયા ડીમાર્ટ ડીમાર્ટ ચાલી રહ્યું છે. શું રમો છો? કીબોર્ડ કાઢ્યું છે, માઉસ કાઢ્યું છે. કોને પૂછ્યું? આ કોમ્પ્યુટરમાંથી બધું કાઢી લીધું. કોને પૂછીને કાઢ્યું? હે? પણ તમે રમો છો શું એ તો કે દક્ષ. તો ગાઈસ, વાળ કરાવ્યા છે, ખુલ્લા રાખવાના બહુ આળસ આવે છે. વાળ બહુ મસ્ત કર્યા છે. જો કોણ કે સાઈન નહીં મારતા, કેટલા મસ્ત સાઈન મારે છે. અને આ ભૂતભાઈ આવ્યો.
ઈ કેટલા ગંદા લાગે છે.
જેનિસ, નહીં, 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 જેનું નહીં. ખસ ને યાર, કેમ એમ કરે છે?
જો તો ખરી.
પણ તને વાળ નથી ગમતા એમાં હું શું કરું? મને તો બહુ ગમે છે વાળ. ખસ, આગો જા, આગો જા જેનું, પ્લીઝ. જેનિસ બહુ મારી છે. અલા ના કર રે. આ છોકરાએ તો હેરાન કરી મૂકી મને. એને આ સ્ટ્રેટ વાળ નથી ગમતા ને એટલે એ મારી પાછળ સવારથી પડી ગયો છે. બસ આવી આવીને મારું માથું વીખી નાખે છે કે તમે પહેલા જેવા વાળ કરી દો. હવે થોડી થાય પહેલા જેવા વાળ. હું 3:30 વાગે પરવારી, કચરા પોતા વાસણ બધું જ મેં જાતે કર્યું. 3:30 વાગે અંદર સૂતી અને 4 વાગે આ અમારા સાહેબ આવ્યા, મમ્મી મને ભૂખ લાગી છે, ખાવાનું આપો. બોલો, અત્યારે મને વડી ખાવી છે, તરી આપો. અડધી કલાકે માંડ મને નથી સુવા દીધી. બોલો, આજે તો સન્ડે એટલો ગંદો ગયો છે ને મારો, સહેજે આરામ જ નથી થયો. અને એક તો આ વાળ કરાવીને બેસી ગઈ છું. આ વાળથી બહુ ઇરિટેટ થઈ ગઈ છું. ખુલ્લા રાખવાના આપણને ન ભાવે. આપણને તો આમ મોટો બોચકો વાળીને એ તમાર જામો પડી જાય. આ ખુલ્લા ખુલ્લા આપણને ન ફાવે યાર. તો ગાઈસ જુઓ, આ વડીઓ છે. આ વડીઓ અમને બહુ જ ભાવે. સવારે ચામાં હું આ જ ખાઉં અને દક્ષ બી અત્યારે 4 વાગે આ જ ખાય. આ ઉતરસંડા મળે છે પણ મસ્ત આવે યાર. જે તમે પાપડી ખાઓ છો ને એ પાપડીને, એ જ પાપડીના લોટની આ વડી બને છે, પણ ટેસ્ટી લાગે, મજા આવી જાય. તો બંને ભાઈઓને વડી તરી આપી છે અને મસ્ત મજાના વડીઓ ખાય છે. તો જૈનીશ અને એના પપ્પા ગયા છે ડીમાર્ટમાં મને મૂકીને. મેં કીધું હું આવું છું, થોડી વાર ઊભા રહો, 5-10 મિનિટ વાસણ ઘસી લઉં એટલે હું આવું. તો મને કે ત્યાં હેર કરાવ્યા છે, તારા વાળ પલળી જશે ના અને તે ને એમ કરીને બંને બાપ દીકરો ઉપડી ગયા. હવે શું શોપિંગ કરીને આવે છે ખબર નહીં મને, જોઈએ હવે શું લઈને આવે છે. તો ફાઇનલી જૈનીશ અને એના પપ્પા આવી ગયા છે, મને મૂકીને જતા રહ્યા હતા ડીમાર્ટમાં. બોલો, મેં કીધું 5 મિનિટ વેટ કરો, વેટ ન કર્યો અને બાપ દીકરો ઉપડી ગયા ડીમાર્ટમાં. અને શું શોપિંગ કરીને આવે આપણે જોઈએ. પહેલાં પહેલાં તો કેળા.
ડસ્ટબિન.
આ છે ડસ્ટબિન ક્લાસ માટે. એક જ લાવ્યા?
ના, બે.
બે લાવ્યા? અચ્છા, બે લાવ્યા. આ એક ઘર માટે છે, એક એમણે ફોર વ્હીલમાં જ રાખી, કેમ? ઓકે. અને શું લાવ્યા જેનીશભાઈ તમે? આવી કેવી બંડી આટલી મોટી લલ્લા? ડીમાર્ટમાંથી હેંગરો આવ્યા છે અને બે નાઇટ શોર્ટ્સ આવ્યા છે અને એક ડસ્ટબિન આવી છે. અને અમારા જેનિસની બંડી, આ હા જેને ઊંધી પહેરી લલ્લા.
તો છોકરાઓ માટે બંડી લાવ્યા છે.
સ્ટીકર બનેલું તારે બની ગયું જો.
અરે વાહ, જેનું બતાય તો બંડી કેવી લાગે છે. દક્ષ માટે વ્હાઈટ ગંજી આવી છે અને જેનિશ માટે બ્લેક ગંજી આવી છે. હાય હાય, જેનિશ તો જો સ્ટાઇલિશ ભાઈ. આહા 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 આહા, આ શું લા? ઓ ભાઈ, ડીમાર્ટમાંથી ભૂત નથી આવી ગયું તારામાં? તો આવું કેમ કરે છે? ત્યારથી યુઝ નહીં કરવાની બેટા, હજી પેલી છે ને, 2 દિવસ પછી યુઝ કરીશું. અમારા દક્ષ જેનીશ જમી લીધું છે અને સરસ મજાના ચેસ રમવા બેસી ગયા છે. શું થયું? હે? હા, બસ એ હા, બોલવાનું શીખ. પપ્પા, હું ટી શર્ટ પહેરીશ, આ નહીં પહેરું. જેનું, ચલો રમો, ચેસ રમો, ચલો. અમે નીચે ચાલવા આવ્યા છે અને મસ્ત મજાનો વરસાદ પડી રહ્યો છે. જુઓ, મસ્ત વરસાદ પડ્યો છે, પણ ચાલી લઈએ થોડું મસ્ત. હું ને પ્રતીક બંને ચાલવા આવ્યા છીએ.
આ નવો કેમેરો મગાવ્યો.
તો ચાલો ફટાફટ બે રાઉન્ડ મારીને પછી ઘરે જઈએ. થોડું ચાલવું જોઈએ યાર, એમ બી વજન બહુ વધી ગયું છે.
તમે બી ચાલજો.
તમે બી ચાલજો એમ કે છે અમારા સાહેબ.
આ એકલી આપણી જ મસ્ત લાગે છે આમ સિવાય.
બે અંદરથી કઈ નહીં
Mummy, T-shirt please.
બતાવ.